અમદાવાદ તેમજ અમરેલી જિલ્લામાં આવેલા સાવરકુંડલા, અમરેલી, લાઠી તાલુકામાં તેમજ ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકા તેમજ સુરતમાં અને તાપી જિલ્લાની અંદર આંતરરાષ્ટ્રીય મહિલા અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સાવરકુંડલાના રહેવાસી તથા નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટના એમબી તથા ટીમડી ગુજરાતના મહિલા પાંખના પ્રમુખ તથા વિશ્વ હિન્દુ મહાસંઘ ગુજરાતના મહિલા પાંખ અધ્યક્ષ યશોદાબેન પંડ્યા દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યશોધરા પંડ્યાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તલવારબાજીના કરતબો કરી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
થઈને અહીંથી આપણે આ દરવાજા બહાર નીકળશું, કારણ કે શિવ અને પાર્વતી એ સાથે છે ને ત્યારે જ શિવ પાર્વતીની સાથે જ. ક્યાંય એવું નથી કહેવાતું કે શંકર પાર્વતી. શું કહેવાય છે? ગૌરી શંકર. ક્યાંય નથી એમ કહેવાતું કે રામ સીતા, સીતા રામ. ક્યાંય નથી કહેવાતું કૃષ્ણ રાધા, રાધે કૃષ્ણ. એટલે સર્વોપર આપણે જ છીએ એ યાદ રાખી અને મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળી અને હકીકતની આપણી જે સંસ્કૃતિ છે ને, સમાજની સાચી ધરોહર છે ને, એને પકડી અને આ પેઢી જે અત્યારે તમે જોયો વેલરસ, એને સાચું માર્ગદર્શન આપજો. તમે બધાએ ટાઈમ દો એ બદલ ખૂબ ખૂબ આભાર. પણ ટૂંક સમય છે અને બીજી જગ્યાએ જવું છે એટલે રજા લઉં છું તમારે બધાની વચ્ચેથી. સાથે સમાજમાં જે મહિલાઓ પોતપોતાની રીતે યોગદાન આપે છે, મદદ કરે છે, સેવાકીય પ્રવૃત્તિથી જોડાયેલા છે, તેવી બહેનોને સર્ટિફિકેટ આપી અને સન્માનિત પણ કરેલ છે, જેથી આજની પેઢીને માર્ગદર્શન મળે અને ખ્યાલ આવે કે જો સમાજમાં મહિલાઓ આટલું કામ કરે છે તો હવે આપણે પણ જોડાઈ અને સમાજને એક સાચી દિશા તરફ લઈ જવાનો પ્રયાસ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ દ્વારા કર્યો હતો.